બાપુએ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ સોતરા કાઢી નાખ્યા છે તેના વિરોધીઓના. જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે બાપુએ ચેલેન્જ આપી હતી, જે ચેલેન્જ ચેલેન્જ મુજબ મિત્રો વાત કીધો લોકો તેને ટ્રોલ કરી રહ્યા હતા, જેની અંદર મિત્રો ઘણા બધા લોકોએ વિડીયો પણ અપલોડ કર્યા હતા. બાપુએ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ગોબા ઉપાડી લીધા છે એવું કહી તો પણ ખોટું નથી. હવે મિત્રો વાત કીધો આ બાપુ કોણ છે એ તો આપણને ખબર નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. હવે સૌથી પહેલાં તો આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવી હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો તો જોયો છે પણ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વગરના વૈયા જાય છે, તો સબસ્ક્રાઈબ કરવામાં તમારું કંઈ પણ જશે નહીં ભાઈ, એક સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે હું આવા નવા વિડીયો તમારા માટે લાવી શકું. હવે તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ ઘણા બધા લોકો આ બાપુને ગોતી રહ્યા છે અને ખુલ્લા મિત્રો ન હોય એવી કોમેન્ટો કરી રહ્યા છે. આપણે આ બાપુને ઓળખતા તો નથી, પરંતુ મિત્રો જે રીતે બાપુ કહી રહ્યા છે સોશિયલ મીડિયા આખું હલાવી નાખ્યું છે, કારણ કે આ બાપુના વિડીયો અત્યારે ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે. હવે તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ જેની અંદર મિત્રો વાત કરીએ તો વિરોધી ઘણા બધા લોકો છે એ મિત્રો વાત કરીએ તો બાપુને એમ કહી રહ્યા છે કે બાપુ હવે તમારી જટા કાપી નાખો. હવે બાપુએ ખાલી કહ્યું હતું એ ખાલી કહ્યું હતું કે જો ગોપાલભાઈ ઇટાલિયા જીતી જાય તો હું તો હું મારી જટા કાપી નાખીશ, પરંતુ મિત્રો વાત કરીએ તો એવું આપણે સિરિયસ ન લઈ લેવાય. હવે બાપુ વિશે તમે શું કહેશો? સારી એવી કમેન્ટ મારા વિડીયો માટે કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો બાપુને આપણે સાઈડમાં મૂકીએ. ગોપાલભાઈ ઇટાલિયા તમને લોકોને ખબર છે કે વિસાવદરની અંદર સારું એવું કામ કરે છે અને મને લાગે છે કે આવનારા ટાઈમની અંદર વિસાવદરની અંદર વિકાસ પણ લાવી શકે છે, કારણ કે મિત્રો જે રીતે ગોપાલભાઈ ઇટાલિયા પોતે મિત્રો એક યુવા અને સારા એવા નેતા છે, આમ આદમી પાર્ટી તરફથી જીતવું એ સૌથી મોટું નામ કહેવાય, કારણ કે મિત્રો આમ આદમી પાર્ટી તરફથી મિત્રો જીતવું એ મુશ્કેલી છે, કારણ કે તેમની સામે ભાજપની ટિકિટ હતી અને કિરીટભાઈ પટેલ જે પોતે જુનાગઢથી આવ્યા હતા, તો મિત્રો તે હારી ગયા છે. સત્તર હજાર ને પાંચસો ને એક્યાસી વોટથી ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. તો એના વિશે તમે શું કહેશો? વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.